નમસ્તે ખેડૂત મિત્રો, નમસ્તે બધા દાયરાને મારા યુટ્યુબ ચેનલ જુએ છે એ બધાને પણ નમસ્કાર. હું આજે બતાવીશ અમારું બકાલું કે અમે કઈ રીતે બકાલું વાવીએ છીએ. આ છે ભીંડા. જુઓ, ભીંડામાં ફૂલ લાગી ગયા છે, નાના નાના ભીંડા થઈ ગયા છે. જો આ નાના નાના ભીંડા થઈ ગયા છે. છે અમારા બકાલું છે. ત્યાર પછી આ છે ગુવાર. જુઓ ગુવાર, ગુવારમાં પણ આ ગુવાર લાગી ગયો છે. હમણાં પાંચ છ દિવસમાં ગુવાર પણ ઉતરશે. જો ગુવારમાં ગુવાર થઈ ગયો છે. આ છે અમારી રીંગણી. આ રીંગણી છે, જો એમાં પણ રીંગણા માંડ્યા લાગવા. જો આવડા આવડા થઈ ગયા છે. આ છે રીંગણી. આ છે અમારી મરચી. જોઈ લ્યો, આ મરચીમાં પણ મરચાં લાગવા માંડ્યા છે. જો મરચાં પણ થઈ જશે. આ છે અમારી ટમેટી. ટમેટીમાં પણ જો ટમેટાં લાગવા માંડ્યા છે, ફૂલ આવી ગયા છે, હવે ટમેટા મળશે થા. આ છે અમારો દૂધીનો વેલો. જુઓ, આ છે કારેલીના વેલા. જો કારેલીમાં પણ ફૂલ આવી ગયા છે, કારેલા માંડ્યા લાગવા. જુઓ, આવડા નાના નાના કારેલા પણ થઈ ગયા છે. અહીંયા છે ધાણા ભાજી. જુઓ, આ અમારી શાકમાં નાખવાની ધાણા ભાજી છે, એ પણ થઈ ગઈ છે. ધાણા ભાજી શાકમાં નખાય એવી. આ બધું અમારું બકાલું છે. આ છે ગલકા. જો આ ગલકાના વેલા છે, એમાં પણ ગલકા લાગી ગયા છે. જુઓ, આ છે અમારા દેશી ચીભડા. આ છે ચીભડા. આમાં જો ચીભડો પણ લાગી ગયા છે. અમારું બધું બકાલું ઘરનું જ હોય છે. જો આ છે મોટા ચોરા. જો ચોરાના ફૂલ પણ આવી ગયા છે, જોઈ શકો છો ને. અમે બધું વાડીમાં બકાલું ઘરનું જ વાવીએ છીએ. જો આ બધું બકાલું છે.